Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરી હોમ મેડ રોઝ syrup recipe, જે માર્કેટ કરતાં ઓછી કિંમતમાં તૈયાર થાય છે. આ Rose syrup શરબત કે દૂધ, કોલ્ડ ડ્રિંક્સ, ફાલુદો કે ગોલા બનાવવા માટે ઉપયોગ કરી શકો છો, જે ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. 10થી 12 નંગ દેશી ગુલાબની પાંખડી અલગ કરી અને ચોખ્ખી કરીને લીધી છે. મિક્સચર જારમાં લઈ લઈએ. પાણી વગર પલ્સ મોડ પર પીસી લઈએ. આ રીતે ક્રશ કરેલી ગુલાબની પાંખડી સાઈડ પર રાખીશું. ગેસની ફ્લેમ ઓન કરી હેવી બોટમ પેનમાં 1 કપ ખાંડ, સાથે મેં લીધું છે અડધો કપ પાણી. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર સતત ચલાવીશું. થોડી જ વારમાં ખાંડ મેલ્ટ થવા લાગી છે. 1થી 2 મિનિટમાં ખાંડ મેલ્ટ થઈ અને ચાસણી મધ જેવી થવા લાગી છે. આમાં કોઈ પણ તારની ચાસણી નથી કરવાની. 2 મિનિટ પછી ચેક કરીએ, ચાસણી મધ જેવી ચીકણી લાગે છે. ગેસની ફ્લેમ બંધ કરીશું. ક્રશ કરેલી ગુલાબની પાંખડી એડ કરી સારી રીતે મિક્સ કરીએ. કવર કરી રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈએ. 2થી 3 કલાક પછી રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થઈ થોડું થીક થઈ ગયું છે, મિક્સ કરીશું. ગાળી લઈએ. આ રીતે તૈયાર થાય ત્યારે 1 પિંચ જેટલો ફૂડ કલર, જે ઓપ્શનલ છે, જો તમારે ન લેવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે 3થી 4 ટીપા લીંબુનો રસ એડ કરી મિક્સ કરીશું. તમારે રોઝ એસેન્સ લેવું હોય તો લઈ શકો છો. અહીંયા મેં દેશી ગુલાબ લીધા છે એટલે જરૂર નથી. એરટાઈટ બોટલમાં લઈએ.
તો ફ્રેન્ડ્સ, તમે આ Rose syrup Recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇટ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.